આજે આવ્યો છું પાટણ જિલ્લામાં સિદ્ધપુર તાલુકાની અંદરમાં પિતાંબર ગામે, જે એસ કે રાવળ છે તેમના વિઝિટ પર આપણે આવ્યા છે. જે આજે ખેડૂતની જે મગફળી એને વાવી છે તેને કેવું રિઝલ્ટ મળ્યું છે, એક એસ કે સાહેબ છે એ આપણને થોડુંક એનું ઇન્ટરવ્યૂ આપશે અને એનું જે આખું જે છે કઈ રીતના એને યુઝ કર્યો છે એની થોડીક માહિતી આપશે. એસ કે, એક તમારો પરિચય આપો.
હું એસ કે રાવળ, મારું ગામ સંડેશ્રી, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. પિતાંબરપુરા ગામની અંદર મેં જમીન જે લીચ ઉપર રાખેલી છે ત્યાં પોતે મગફળીનું વાવેતર કરેલું છે મેં, અને એની અંદર આસ્થા માય લાઈફની અંદર જે ખાતર મળે છે આપણું પાયાનું એ અને કાલા સોના એનો જે યુઝ કર્યો છે એનાથી મને જબરજસ્ત સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે. અને આ વિડીયાની અંદર તમે લાઈવ જોઈ શકો છો. હું પોતે મારા ખેતરની અંદર યુઝ પણ કરું છું અને સેલ પણ કરું છું. આજુબાજુના ખેડૂતો પણ આપણી જોડેથી સારું એવું ખાતર લે છે અને એમને પણ સારું રિઝલ્ટ મળે છે.
આજે એસ કે રાવળ સાહેબે જે પહેલાં આવ્યા, પહેલાં આપણી વિઝિટ લીધી, લોકોએ જોયું અને એના ખેડૂતની અંદર મેં એને ટ્રાય કરી અને પછી ખુદ બીજાને બતાવ્યું અને એને એક જે કંઈ સિદ્ધપુર તાલુકાની એજન્સી લઈને આજે કામ કરે છે અને સબર ખુદનું આખો પ્લોટ છે એનો, એ પ્લોટની અંદરમાં એ ખુદ કામ કરે છે. જો આસ્થાનું જે બ્લેક સોના કરીને ખાતર આવે છે એ પણ વાપર્યું છે અને કાલા સોના જે દવા વાપરી છે. હવે આ તમે કેટલી વાર ખાતર નાખ્યું, કેટલી વાર દવા છાંટી છે
મેં એક વાર જ પાયાની અંદર ખાતર આપ્યું છે અને બે વાર આપણે જે કાલા સોનાનો સ્પ્રે માર્યો છે.
અને પહેલાં તમે કોઈ ખાતર નાખેલા ખરા?
ના, પહેલાં કોઈ ખાતર નાખેલા નહીં.
તો આખી ઓર્ગેનિક જ છે ને?
ઓર્ગેનિક જ, ઓર્ગેનિક જ.
તો તમને આમાં શું ડિફરન્સમાં શું લાગ્યું આમ તમને?
ડિફરન્સમાં તો જે રાસાયણિક જે ખાતર આપણે યુઝ કરીએ છીએ એનાથી પણ સારું રિઝલ્ટ આપણને ઓર્ગેનિક ખાતર આપે છે. ઉત્પાદન પણ તમે જોઈ શકો છો કે જે મગફળીનો જે બેસાર બેઠો છે એ બી તમે લાઈવ જોઈ શકો છો, બરાબર. રિઝલ્ટ બી સારું હોય કે જે ખેતરની અંદર રાસાયણિક નાખીને જમીન આપણે બગાડવી, દિવસે દિવસે કડક થાય અને રોગ પ્રતિકાર શક્તિ વધતી જાય છે, તો ઓર્ગેનિક ખાતર યુઝ કરી રોગ શક્તિને નાશ કરી અને આપણે ઓર્ગેનિક તરફ બધા ખેડૂતો વળીએ એવો મારો આગ્રહ છે દરેકને.
ઓકે, તો ખેડૂત ભાઈઓને બીજો તમે શું સંદેશો દેવા માગો કે આ વસ્તુ વપરાય કે ન વપરાય?
સો ટકા આ વસ્તુ વપરાય જ. આ વસ્તુ વાપરવાથી દેશને, આપણા પરિવારને, દરેકને મોટો એક ફાયદો થઈ શકે છે, કારણ કે દિવસે ને દિવસે કેન્સરો જેવા જે રોગો વધતા જ હોય છે, એ રોગોને તે થોભાવવા માટે આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળીશું તો જ આ વસ્તુને આપણે પહોંચી વળીશું. નકર અમિત સાહેબે વાત કરેલી જ છે કે ઘરે ઘરે બે હજાર પચાસ સુધીમાં ઘરે ઘરે કેન્સર હશે, એ પ્રશ્ન ના ઊભો થાય, આપણા પરિવારને બચાવીએ એના માટે આપણે ઓલરેડી ખેતી.